નમસ્કાર ખેડૂત મિત્રો યુટ્યુબ આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા આજે તારીખ એક એક બે હજાર ચોવીસ વાર સોમવાર આજના ગોંડલ જામનગર જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે તો એ બજાર ભાવ જાણી લઈએ ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે બીજી ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી હતી કે આપણી પાસે જે સાત બાર અને આઠ અનો દાખલો હોય એમાં કેટલું ખેતર છે એ લખેલું હોય છે પણ કઈ રીતે એમાંથી વીઘામાં ટ્રાન્સફર કરવું એ નથી આવડતું તો એના માટે આપણે એક વિડીયો મૂકી દીધો છે જેમાં તમારે ખાલી ગુણાકાર કરવાનો છે અમુક આંકડા આપેલો છે એનો જેથી તમને તમારા ખેતરમાં કેટલા વીઘા છે એ ખબર પડી જશે એટલે જઈ અને એ વિડીયો જરૂરથી જોઈ લેજો બીજો એક વિડીયો થોડી જ વારમાં આપણે મૂકવાના છીએ જેમાં આજના તારીખના ખેડૂતોને લગતા સૌથી મહત્વના સમાચારોની વાત કરવાના છીએ આજે તારીખ એક એક બે હજાર ચોવીસ અને આજે ઘણા બધા ખેડૂતો માટે નવા અપડેટ આવેલા છે તો એનો પણ વિડીયો થોડી જ વારમાં મળી જશે એટલે જરૂરથી એ વિડીયો પણ જોઈ લેજો આગળ વધીએ હવે શરૂઆત કરીએ જૂનાગઢથી જૂનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો એંશી રૂપિયાથી ઊંચો ભાવ આજે પાંચસો એક્યાસી રૂપિયા હતો ચણાની વાત કરીએ તો નવસો સાહીઠથી અગિયારસો રૂપિયા તુવેરા જે પંદરસો રૂપિયાથી ઓગણીસો બાસઠ તલાજે સત્યાવીસોથી ત્રણ હજાર નેવું રૂપિયા એરંડાની જો વાત કરીએ જૂનાગઢમાં તો એક હજાર પચાસથી અગિયારસો રૂપિયા સોયાબીન આઠસો પચાસથી નવસો ચાલીસ ચાડી મગફળી એક હજાર પચાસથી પંદરસો રૂપિયા ઝીણી મગફળી એક હજાર સાઠથી તેરસો બાવન કપાસની વાત કરીએ તો અગિયારસો પચાસથી ચૌદસો રૂપિયા એ જ રીતે જુનાગઢમાં જીરું આજે છ હજાર ચારસો પચાસ રૂપિયાથી છ હજાર ચારસો પચાસ રૂપિયા વાત કરીએ અમરેલીની ઘઉં આજે ચારસો એકોતેરથી છસો નવ રૂપિયા સોયાબીન આઠસો એકત્રીસ થી નવસો નવ એરંડાસો રૂપિયા તલ એકવીસો પિંચોતેર થી બત્રીસો પિસ્તાલીસ ચીણી મગફળી ની વાત અમરેલીમાં કરવામાં આવે તો આઠસો થી તેરસો ત્રેવીસ ચડી મગફળી એક થી ચૌદસો પંચાવન કપાસ એક હજાર ત્રીસ થી ચૌદસો ચુમ્માલીસ રૂપિયા ધાણાની વાત કરીએ અમરેલીમાં તો એક હજાર થી તેરસો એકસઠ રીતે જામનગરમાં આગળ વધીએ એરંડો આજે એક હજાર થી અગિયારસો સાત રૂપિયા લસણ બારસો થી પચાસ તલ પંદરસો થી ત્રણ હજાર સિત્તેર રૂપિયા અજમો બાવીસો થી ચાર હજાર નવસો દસ રૂપિયા ધાણાની વાત કરીએ તો નવસો થી તેરસો પાંચ સોયાબીન આજે આઠસો થી નવસો પચીસ જાડી મગફળી તેરસો ત્રીસ છીણી મગફળી ની વાત કરીએ તો અગિયારસો પચાસ થી તેરસો રૂપિયા કપાસ આજે બારસો થી ચૌદસો પંચાણું જીરાની વાત કરીએ જો જામનગરમાં આજે તો ત્રણ હજાર સાતસો રૂપિયા થી પાંચ હજાર આઠસો પાંચ રૂપિયા એ જ રીતે આગળ વધીએ વાત કરીએ ગોંડલની ગોંડલમાં ઘઉં આજે ચારસો થી પાંચસો એક્યાસી મગ બારસો એકોતેર થી ઓગણીસો એકોતેર ચોળિયાજી અગિયારસો થી સોળસો એકત્રીસ તુવેર તેરસો એકાવન થી બે હજાર એક એરંડો એક હજાર થી અગિયારસો છેતાલીસ અડદ એક હજાર થી સત્તરસો એકાણું ચણા નવસો થી બારસો કલંજી ચોવીસો થી એકત્રીસ ડુંગળીની વાત કરીએ તો બસો થી ત્રણસો એકત્રીસ એ જ રીતે સફેદ ચણા આજે નવસો ઓગણ સિત્તેરથી ત્રેવીસો એક આગળ વાત કરવામાં આવે ગોંડલમાં આજે તલની તો ત્રેવીસોથી તેત્રીસો વીસ રૂપિયા ધાણા નવસો એકથી ચૌદસો એકાણું ધાણી એક હજાર એકથી પંદરસો એકવીસ લસણ અઢારસો એકાવનથી ચોત્રીસો એકતાલીસ મરચાં આજે એક હજાર એકાવનથી તેતાલીસો એક ઝીણી મગફળી નવસો અગિયારથી તેરસો એકોતેર જાડી મગફળી એક હજાર એકતાલીસ થી અગિયારસો છેતાલીસ સોયાબીન આઠસો એક થી નવસો સોળ રૂપિયા કપાસ આજે એક હજાર થી ચૌદસો એકસઠ જીરાની વાત કરીએ જો ગોંડલમાં તો ત્રણ હજાર રૂપિયા થી પાંચ હજાર આઠસો એક રૂપિયા તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોય સો ટકા સાચા બજાર ભાવ જેટલા ખેડૂત મિત્રો વિડિયો જોઈ છે લાઈક કર્યા વિના જવાનું નથી જરૂરથી વિડિયોને લાઈક આપી દેજો ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી નાખજો અને તમારા જે સાત બાર આઠમાં વીઘા આપેલા હોય છે એને કઈ રીતે તમે ટ્રાન્સફર કરી શકો એનો પણ વિડિયો અહીંયા દેખાય છે એના ઉપર ક્લિક કરી એ વિડીયો જરૂરથી જોઈ લેજો અને થોડી વારમાં તમને આજના મુખ્ય સમાચારો ખેતીને લગતા હશે એનો વિડીયો મળી જશે એ પણ અહીંયા આપણે આપી દેશું એટલે જરૂરથી વિડીયો જોઈ લેજો વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર